ભાવનગરમાં હીરાના વેપારી સાથે કરોડો રૂપિયાની છેતરપિંડી કરનાર ઈસમને ગણતરીના કલાકોમાં જ પોલીસે ઝડપી લીધો. BHAVNAGAR શહેરના હીરા બજારમાં લાંબા સમયથી કામ કરતા સતીશ વસાણી નામના હીરાના દલાલે હીરાના વેપારી વિનોદભાઈ દુધલિયા પાસે એક કેરેટના પંદર હજાર કિંમત હોય જેવા હીરાની માંગ કરી હતી, જેમાં હીરાના વેપારી વિનોદભાઈ દુધલિયાએ દલાલને સાતસો કેરેટ હીરા વેચાણ માટે આપ્યા હતા. દલાલ સતીશ વસાણીએ એક કરોડથી વધુ કિંમતના હીરા મેળવી રૂપિયા આપવાનો વાયદો કર્યો હતો, પરંતુ હીરાના દલાલ સતીશ વસાણીએ વાયદા મુજબ રૂપિયા નહીં આપી ફોન સ્વિચ ઓફ કરી નાખતા છેતરપિંડીની ફરિયાદ થઈ હતી. વેપારી વિનોદ દુધલિયાએ હીરાના દલાલ સતીશ વસાણી સામે ફરિયાદ નોંધાવતા નીલમબાગ પોલીસે કરોડોની છેતરપિંડી કરનાર આરોપીને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી હતી.